પપ્પા યુગ બાધે છે,
એક વાડી છે.
યુગ બાધે છે કે છે.
યુગ બાધે છે.
એક વાડી છે.
પપ્પા, મને તેડી જાઓ.
તેડી જાઓ.
કે એક સ્ત્રીના જીવનમાં ચાર પુરુષ પાત્ર હોય ને એ બહુ મહત્વના હોય.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ અને મારી મમ્મી જો અગાસી ઉપર ચડ્યા છે, કારણ કે આ ડાળ પાડવી છે. આ ડાળ બહુ લાંબી થઈ ગઈ છે નાળિયેરીની, એટલે મમ્મીએ જુગાડ કર્યો છે દોરીએથી બાંધવા. મમ્મી ચડ્યા છે અગાસી ઉપર, વાયરને નડે છે.
આ વાયરને નડે.
સારું હાલો, હેઠા ઉતરો અને હમણાં આપણે પાડી નાખી ડાળને.
જય માતાજી, જય મોગલ, જય સોનલમાં.
હવે આવો, ત્યાંથી જય માતાજી કરે જો. જય સોનલમાં, વહી આવો.
આ ડાળને તો અહીંયા બાંધી છે, એટલે આને હું ખેંચી રાખું ને તું કુવાડો માર ને.
આ તમે નીચે વહી આવો, પછી આપણે પાડી નાખીએ. બે કુવાડા માર્યા ને આ ડાળને પાડી નાખી. જો આને શું બટકતા વાર લાગે હે મમ્મી? પેલા તો જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
પાડી નાખી ને ડાળ, નિરાશ થઈ ગઈ.
પાડી નાખી અને આ ડાળ્યું અમને ફોહાતી છે ને આમાં આવશે કેદી નાળિયેર?
નાળિયેરી ભાઈ કેદી નાળિયેર આવશે ને એ ખબર જ નથી. 10 વર્ષ ઉપર થઈ ગયો. કેમ મમ્મી, કેટલા વર્ષ થયા
અરે વધારે થયું છે, બહુ ઝાઝા વરસ.
હજી નાળિયેર નથી આવ્યા?
બે નાળિયેર છે આમને પછી કાઢ્યા કરીએ ડાળ્યું, એમાં વિકાસ ન થતો હોય કે કોને ખબર, નાળિયેર નથી આવતા.
ડાળું અમને પાડે રાખી છે અમે, જેમ જેમ વધતી જાય ને. અહીંયા જો મેન વાયર છે અમારે લાઇટનો, એટલે ડાળ અહીંથી નડે એમ હોય ને એટલે અહીંથી પાડવી જ પડે. ન પાડીએ તો વાયર માથે પડે.
હવે નાળિયેર આવે તો ઠીક, નકર પછી આ કાપી નાખીએ, બીજું હું.
ભલે ને રહી, સોની સારી લાગે છે મમ્મી.
સોને પણ આમ જો ખરા ઊંચી ઊંચી થતી જાય છે અને ડાળ્યું કાપવું પડે.
આ યુગરાજને લઈને ગયા છે બહાર, આવે એટલે અપડેટ લઈ. અને મેડમ જો અત્યારે કપડાં ધોવે છે, આમ જોઈ લ્યો, ફીણ ફીણ કરી મૂક્યું. ઓહો હો હો, આ શું છે બધું?
શું છે?
એટલા બધા ફીણ
કપડા ધોઈ તો ફીણ તો નીકળે જ તે ને.
કપડાને આમ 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 કરીને ધોકાવી નાખ્યા.
જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં.
ઈ તો બોલવાનું રહી ગયું ને વાતું જ કરવાનું
એ ન ભૂલાવવું જોઈએ. ડોળ કાઢે છે અત્યારે,
ધોવાઈ ગયા.
ધોઈ નાખ્યા એમ ને. ત્યાં શું વાર લાગે તું બેઠી હો પછી.
કાંઈ ન વાર લાગે, કપડાને ઘા કરી દઉં.
ભાઈ અડધી કલાકના અંતે યુગરાજ અને દાદા બે આવી ગયા છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
યુગરાજભાઈ જો ગાડી ઉપર બેસી ગયા છે અને ગાડી તો બહુ વાલી, ગાડી ટ્રેક્ટર આખો દી હાંકે રાખે.
યુગરાજભાઈ તારું જેવું બચપણ હતું ને એવું જ એનું બચપણ છે. વાહન નીકળે ને એટલે કે આ શું કહેવાય? મેં કીધું એને રિક્ષા કહેવાય. આને શું કહેવાય? મેં કીધું એને મેટાડોર કહેવાય. આને શું કહેવાય? મેં કેરિયર કહેવાય. આને ડમ્ફર, બસ એવું બધું હું કહું ને એટલે જોયા કરે.
હા, રોડે બેઠો બેઠો વાહન જોયે રાખે. જીભ હું બારી કાઢશે હે ગટી?
અને એનો મોબાઈલ જે જીઓ હતો ને, મેં એને આપ્યો હતો ને એ તૂટી ગયો હતો ને, એટલે મેં કોણે તોડ્યો?
હા, એ તૂટી ગયો.
એટલે કે આધાએ. એટલે મેં કીધું હાલ આપણે ભરત બાપુ પાસે જઈએ.
આધા તોડ્યો. હા,
હું ભરત બાપુને કહું તમારે આધાને તમે હાથ કહી દેજો, મારે યુગનો મોબાઈલ તોડી નાખ્યો છે.
હે યુગ, હે યુગભાઈ, મોબાઈલ તારો આધાએ તોડ્યો?
એટલે ભરતને જઈને કહી આવ્યું, કહી દે. હા,
આધા વિડીયો જોતી હોય તો મોબાઈલ ન તોડતી હો. હવે હવે નહીં તોડે હો.
હવે નો તોડે.
બપોરના વાગી ગયા છે 12 અને અત્યારે તૈયારી ચાલે છે પૂરજોશમાં બપોરાની. ચાલશે નહીં, દોડશે ભાઈ.
આ કોબીજ છે,
તમે જે ખવડાવો એ હાલ છે.
આ કોબીજ છે,
દૂધું છે, દૂધું કોબી જેવું દૂધું છે.
દૂધી દાળ ભાત છે,
અવડું મોટું ગોળ ગોળ લઈ આવ્યા હતા હું ને યુગ. ભૂતું ભૂતું કહે છે ને એ
ભૂતું દાળ ભાત છે એટલે દૂધી હાલી જાય.
દાળ ભાત સાથે દૂધ એમ ને.
અગર એકલું દૂધી હોય તો મને ખબર છે કોઈ ન ખાય.
આમ જવાલાનો ફોન આવ્યો. કોનો છે યુગ?
હાલો દાદા હારે વાત કરી દો. આવો, મારા પપ્પાને ફોન કરવો છે મારે.
જોઈ લ્યો, કોનો ફોન આવ્યો યુગ?
શરમાઈ જાય વિડીયોમાં, ચાઈને નથી બોલતો, નકર બધું બોલે.
હા,
પપ્પા યુગ બાધે છે,
એક વાટી છે.
યુગ બાધે જી કે છે.
યુગ બાધે છે,
એક વાટી છે.
પપ્પા મને તેડી જાઓ.
તેડી જાઓ. આ પપ્પા તેડી જાઓ.
ઈ તારા પપ્પા, હું મારા પપ્પાને કહું છું.
હું તારા પપ્પા છું. ફાઇનલી હમારા ભાઈ ઉઠ ગયા હે. ભાઈ ઓલ ગુડ?
જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
હવે શું છે તમારો વિચાર કયો?
વિચારતા ઘણા હાલે છે ભાઈ, મગજમાં ઘણા ધોડા ધોડે છે, પણ હવે કાંઈ ખૂજતું નથી એવું છે.
પૂછતું નથી તો હવે દાણા જોવરાવા છે, શું કરવું છે તમારે બોલો ને.
દાણા નાખો તમે તો કંઈક મેળ આવે.
હવે વિચાર તો ઘણા આવે છે પણ કાંઈ મેળ નથી આવતો, સમજ્યા? એમ થાય ક્યાંક જાય ક્યાંક કરી. અને ભાઈને તો ગાડી શીખવાનો વિચાર છે.
મને એમ થાય છે કે હું છે ને ડ્રાઇવિંગ શીખી લઉં, પણ ડ્રાઇવિંગ શીખવામાં છે ને અત્યારે ભાઈને 4-4 કલાકે બીપીની ગોળી આપવી પડે છે, બીપી વધી જાય છે. કેમ ભાઈ?
હવે ભાઈ જાવું તો છે પણ હવે આ ડાયાલિસિસનું એક એવું લપ છે ને એટલે એમાં ત્યાં ગયા વગર હાલે જ નહીં.
અને ડાયાલિસિસ પાછું.
હવે કરવું હું, એટલે એ એક ઉપાધિ છે. બાકી તો ક્યાંક જાય તો શીખી તો થાય. અને ચાર્જેબલ હોય શીખવાનું તો એ થોડુંક મોંઘું પડી જાય એમ જે આપણને ખોટું એમ કરતા તો આપણે પોતે શીખી જાવી યાર.
ત્યાં જો કાકીડી છે, ગરોળી છે, ત્યાં હું ગાડી ઉપર બેઠો રહેવાય?
કાકીડી છે એમ કહીશ, ગાડી ઉપર ન બેઠું રહેવાય, હેઠા ઉતરો.
ઉતરી જા, ઊભો રહે. હાલ આવી હોય,
જો બાકી જાણા યુગ.
હાલ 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 હાલ, ઊભો રહે, ઊભો રહે,
આમ જોતો આમ જોતો મોઢું કેવું કરે છે ગાંડો.
હેઠો ઉતરી જા. હાલ, પપ્પાને કે તેડી લે તને. હાલ હાલ હાલ,
હાલે હેઠો ઉતરે, ન્યા પછી કઈ બેઠું રહેવાય? આખો દી ભાઈ છે ને આ મારું લોહી પી જાય છે. આ મારો ઓલું કરો ને આમ કરો ને ઉતારી ગયો હેઠ.
જો જો ખિસકોલી જો રે, જો તને દેખાડું, જો ખિસકોલી રે. હાલ હાલ તો જો જો બેઠી જો.
આજનો સુવિચાર બાકી રહી ગયો છે.
આજનો સુવિચાર છે, પૈસા કરતાં પ્રતિષ્ઠા માણસનું મૂલ્ય વધારે છે.
વાહ વાહ હિન્દુબા,
અને આને દાઢું આવે છે, જો મોઢા વાંદરા નાખે છે.
યુગને દાઢું આવે છે, દેખાડ તો
હા, દાઢ દેખાય પપ્પાને. હાલ
ગંધારો.
તો પ્રતિષ્ઠાથી માણસ છે ને ગમે ત્યાં કોઈ પણ શિખર સર કરી શકે છે અને એના આદર આવકાર ખૂબ જ ભરપૂર મળે.
ભાઈ
ભલે પૈસો એ ગૌણ બાબત છે, જરૂરી છે આ સમયમાં.
પૈસા કરતા છે ને પ્રતિષ્ઠા હોય ને માણસની, તો એ પ્રતિષ્ઠા બનાવવી હેલી નથી, પ્રતિષ્ઠા બનાવવી અઘરી છે. પૈસો તો બનાવવો હેલો છે થોડોક, પણ પ્રતિષ્ઠા બનાવવી થોડીક અઘરી છે.
ગમે તે પૈસો હોય પણ પોતાને માન સન્માન ન મળતું હોય અને એની ગણના નોંધ સમાજમાં ન થતી હોય ત્યાં સુધી બધું ખોટું છે.
હા, તો એ શું કામનો, નકામું છે. સાચી વાત છે. બાકી જો અત્યારે રહોડામાં છે ને કોટ પહેરી અને રોટલી કઢાઈ છે, ફુલકા રોટી હો અમારી.
રહોડામાં ટાઢું છે ને એટલે ટાઈટ લાગતી હતી, મેં પાછું સ્વેટર પહેરી લીધું.
એ બધું તો ઠીક છે, શું છે તારી કમ્પ્લેન શું હતી મને કહે અત્યારે? ખબર કહેતી હતી કઈક હતી ને સવારે?
કમ્પ્લેન હેની કમ્પ્લેન? હમણાં થોડીક વાર પહેલા કમ્પ્લેન કાંઈ નથી.
હા.
હું તો વિચાર કરું છું કે એક સ્ત્રીના જીવનમાં ચાર પુરુષ પાત્ર હોય ને એ બહુ મહત્વના હોય.
લ્યો, એક તો આ પુરુષ પાત્ર બોલ.
એક તો એના પપ્પા, બીજા ભાઈઓ અને એક પતિ ને એનો દીકરો.
હમ હમ હમ
એ ચારેયની ખુશિયા માટે સ્ત્રી બધું કરવા તૈયાર હોય, પણ સ્ત્રીની ખુશિયા માટે એ ચારેય પુરુષ ગમે એ જ હદ જવા માટે તૈયાર હોય ને, એ સ્ત્રી ભાગશાળી કહેવાય.
હમ હમ હમ
અને મને એ વાતની ખુશી છે કે મારા પપ્પાએ મને જે રીતની લાડકોડથી રાખી છે ને એ રીતના જ મારો ભાઈ મારી હરેક ઈચ્છા પૂરી કરે છે. હરેક ખુશી માટે હું જે કહું ને બધું કરવા તૈયાર થઈ જાય છે.
પતિ નથી કરતા, મતલબ એવું કહેવાનું થયું. પતિ શું નથી કરતા
એવું પતિને મેં ક્યાં કઈ કીધું નથી કરતા. એટલે હું એ વિચાર કરું છું કે એ સ્ત્રી કેટલી ભાગશાળી કહેવાય કે નહીં એવા.
તો કરે છે. એમ જો રોટલી બળી ગઈ મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ, બીજી વાર રોટલી બાળી નાખી છે મેડમે.
એટલે ક્યારના હું એ વિચાર કરું છું ને ખુશ થાવ છું કે મારા પપ્પા તો છે જ તે, પણ મારા ભાઈઓ કેટલા છે મારા માટે એમ.
પતિ
પતિ છે પણ એક ઈચ્છા મારી પૂરી નથી કરતા.
છે પણ મતલબ થોડું ઘણું, કારણ કે એવી સ્ત્રી તો કોઈ ભાગ્યે જોવા મળશે જે પતિના વખાણ કરે.
ના, એવું નથી, કરે જ એટલે હું કામ ન કરે? એક પિતા હોય એની દીકરીને જે રીતના રાખે સાસરામાં એ રીતના પતિને રાખવાની જવાબદારી હોય એમ હું કહું છું. એટલે રાખવી જોઈએ અને સ્ત્રીને બધી ખુશીયા દેવી જોઈએ. તમારી સ્ત્રી ઘરની લક્ષ્મી ખુશ હશે તો તમારા ઘરમાં લક્ષ્મી આવશે.
બોલો, હું કરી હું લેવાનું તમારે? બોલો, આનો કોઈ ઉપાય તમારી પાસે હોય ને તો કોમેન્ટ કરજો. સ્ત્રીના જીવનમાં જેમ ચાર પાત્રો હોય ને, પુરુષના જીવનમાં ચાર પાત્રો હોવા જરૂરી છે, પણ મારું એક પાત્ર નથી, કારણ કે મારે બેન નથી. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, લાઈક આમ થાય નહીં, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.